અમદાવાદની બાવળા R T O દ્વારા ચૈત્રી નવરાત્રી દરમિયાન ચાલતા જતા યાત્રાળુઓ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રેડિયમની પટ્ટીઓ લગાવવામાં આવી. યાત્રાળુઓના વાહનો, બેગ, લાકડી, ધજા, કેપ અને કપડા ઉપર પણ રેડિયમ લગાવવામાં આવ્યા, જેથી રાત્રિના સમયે રેડિયમ ચમકવાથી દૂરથી આવતા વાહનોના ડ્રાઈવરોને પણ ખબર પડે કે આગળ યાત્રાળુ જઈ રહ્યા છે, એટલે તેઓ વાહનોને તેમનાથી દૂર ચલાવે. રેડિયમ લગાવવાની સાથે સાથે તેઓને ઠંડા પીણા અને પાણી પણ આપવામાં આવતું હતું.
આજરોજ બાવળા R T O તરફથી હું ઇન્સ્પેક્ટર ડીપી ટાંક અમારા સ્ટાફ સાથે આજે તમે જોઈ શકો છો કે જે ચૈત્રી નવરાત્રિ નિમિત્તે બધા જે માણસો, અ, પદયાત્રીઓ જે ચાલતા ચોટીલા પૂનમ દર્શન કરવા જાય છે, તેને અ, સહભાગી થવા માટે અમે રાત્રે એ લોકોને તકલીફ ના પડે, અકસ્માતોનું નિવારણ થાય, ઓછા થાય અકસ્માતો, એના માટે એમના બે એક લાકડી એના ઉપર અમે રેડિયમ લગાડી અને એનું વિતરણ કરીએ છીએ અને સાથે સાથે પાણી અને સોડાની પણ વ્યવસ્થા રાખેલ છે.
ગોહિલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.